જી સર. પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે.
વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ એટલે સત્તર સપ્ટેમ્બર. સત્તર સપ્ટેમ્બરના રોજ એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભામાં સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો સિનિયર સિટીઝનો પોતે, જેમને આયુષ્યમાન વયવંદના કાર્ડ મળી ગયો છે, એ મોદી સાહેબનો આભાર માનવા માટે અને મોદી સાહેબને દીર્ઘાયુ માટે એ અંબાજી અને વડનગર મુકામે મહાપૂજા અને મહાયજ્ઞ કરવામાં આવશે. એટલે સુરતથી પંચોતેર જેટલી બસ, ત્રણ હજારથી વધુ સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકો અંબાજી અને વડનગર પહોંચવામાં આવશે. બીજો કાર્યક્રમ, એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં બે હજારથી વધુ વેપારીઓ, દુકાનદારો, રિક્ષાવાળા, ડેરીવાળા, મીઠાઈની દુકાનવાળા, ફરસાણની દુકાનવાળા, રિક્ષા ચાલકો વગેરે વગેરે અનેક લોકો બે હજારથી વધુના માત્રામાં એક ટકાથી લઈને સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ એ આપવામાં આવશે.